રાજકોટના trp ગેમ ઝોનમાં લાગેલી આગ અને 28 લોકોના મોતે સમગ્ર દેશને હચમચાવી નાખ્યો છે. આપણે સવારના દ્રશ્યો બતાવવા માગીશું. હજુ પણ રેસ્ક્યુ કામગીરી, જે આખો જે માળખું છે તેને હટાવવાની કામગીરી હજુ પણ ચાલી રહી છે. સતત 12 કલાકથી વધુ સમયથી આ કામગીરી છે તે ચાલી રહી છે અને અત્યાર સુધી ઓફિશિયલ રીતે 28 લોકોના મોતની ઘટના સામે આવી છે. 28 લોકો જીવતા આ ઘટનામાં ભડથું થઈ ચૂક્યા છે. આપણે એક પ્રત્યક્ષદર્શી છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. તેમણે આ ઘટના છે તે પોતાની નજરે જોઈ છે અને શરૂઆતમાં તેઓ અહીંયા હાજર હતા. આપનું નામ શું છે, અહીંયા શા માટે આવ્યા હતા અને કેવા દ્રશ્યો આપણે જોયા?
મારું નામ મહેશ ભરવાડ છે. હું અહીંયા મારે સ્ટીનો સ્ટોર છે, એટલે હું અહીંયા સામે ચા દેવા આવ્યો હતો. ચા દઈને હું બહાર નીકળ્યો તો મેં જોયું તો આગ લાગી રહી હતી. હું સામાન્ય બાઇક મૂકી અને હળી કાઢીને અમે ગયા એક્ઝિટ ગેટેમાં, એન્ટ્રીથી નહીં, અમે એક્ઝિટે ગયા હતા. એક્ઝિટે ગયા ને તો અહીંયા સબસ્ટેશનમાં આગ લાગતી હતી અને શોર્ટ સર્કિટને બધું થતું હતું. પહેલું કામ તો અમે એ કર્યું કે એનો ગોળો પાડી નાખ્યો અને પછી અંદર ગયા અને ફેમિલી મેમ્બરની બધા હતા જે રોઈ રહ્યા હતા અને પોતાના સ્વજનો માટે. થોડી વાર પછી અમે આગ સામાન્ય આગ હતી, પછી અહીંયા ગયા તો બે ત્રણ જણા અહીંયા બીજા માળે હલવાઈ ગયા હતા. ત્યાં આગ ફૂલ લાગતેલી હતી. પછી અમે નીચે 4-5 જણા જઈ અને નીચે ઊભા રહ્યા. પછી આગ એટલી તેજ હતી તો એ લોકો અગર કોઈ ઓપ્શન હતું જ નહીં કૂદવા સિવાય બીજો, અને અહીંયા સીડી કે એવું કંઈ હતું નહીં, એટલે એ લોકોને કૂદવા સિવાય કોઈ ઓપ્શન નહોતું. પછી અમે 2-4 જણા થઈ અને એને નીચે પકડવા બેઠા. અમે એક વ્યક્તિને પકડ્યો, બીજાને પકડ્યો, લાસ્ટમાં ત્રીજો જે વજનમાં ભારે હતો એને પકડવા ગયા, પકડાણો નહીં, એનું માથું જમીનમાં પટકાણું પથ્થર સાથે અને એ લોહી લુહાણ થઈ ગયો. એને પછી સામાન્ય અમે ફોર વ્હીલમાં નાખ્યો, હોસ્પિટલ ભેગો કર્યો અને પછી ધીરે ધીરે અમે બધા સ્ટાફના માણસો અને બધા ભેગા થઈને અને બધા ફેમિલીને એને સાઈડમાં લેતા હતા. પણ આગ એટલી તેજ થઈ ગઈ હતી કે પછી અમે એને કોઈ બચાવવાનું કરી જ ન શકતા હતા. અમે તાપમાન જ એટલું હતું કે અહીંયા ઊભું રહેવું હોય એવું પણ નહોતું.
તમે કીધું તમે અહીંયા રોજ આવતા હતા, શું લાગે આપને મતે, શું લાગે છે આગ લાગવાનું કારણ શું હોઈ શકે છે? અંદર કેટલા લોકો હાજર હતા આપના મુજબ?
અંદાજિત સ્ટાફના 35થી 40 માણસો હોય છે અને 70-80 તો અહીંયા જે ફેમિલી પોતાના સ્વજનો સાથે એન્જોય કરવા આવેલા હોય એ લોકો પણ હતા. અને પછી તો આગ લાગ્યા પછી તો અફરાતફરી એટલી હતી કે કોઈ ભાન જ ન કર્યું કે શું કરવું આપણે.
શું કારણ લાગે છે આગ લાગવાનું?
કારણો તો ઘણા હોઈ શકે કે ગેસના બાટલા હતા, પ્લસ પેટ્રોલનું બધું હતું, પ્લસ ઘણા સમયથી વેલ્ડિંગ કામને એવું પણ ચાલતું હતું, પ્લસ મિસ્ત્રી કામના પ્લાયવુડને એવા બધા પડ્યા હતા. હવે કયા કારણે લાગી હોય તો કેમ ખ્યાલ આવે?
તમે અહીંયા સૌથી પહેલાં લગભગ પહોંચ્યા હતા, કેવા દ્રશ્યો તમે જોયા? લોકોની ચીસો કે એવું કોઈ સાંભળ્યું હતું તમે?
ચીસોની વાત કરું ને સાહેબ, તો ચીસો તો જરાય સંભળાતી નહોતી, કેમ કે ધુમાડો જેટલો જ્યાં બીજા માળે જે લોકો ફસાયા હશે અને જે લોકો આ ધુમાડાના ગુંગળાથી જે કાંઈ બોલી જ નહીં શકતા હોય, મને એવું લાગે છે. કેમ કે અમે ત્રણ જણા જે બીજા માળેથી ડાય મારતા હતા ને એના સિવાય કોઈનો અવાજ નહોતો આવતો સાહેબ. મને ખ્યાલ છે ત્યાં લગી તો 15થી 20 છોકરા તો ખાલી ઉપર જે બહાર એક્ઝિટ જ નથી થઈ ગયા.
તમે અહીંયા રોજ અંદર જતા હશો, બહાર નીકળવા માટે કોઈ કેટલાક રસ્તાઓ હતા? એક જ રસ્તો હતો? કેટલો મોટો હતો, નાનો હતો, કઈ રીતનું હતું?
હા, એક્ઝિટ ગેટ અહીંયા અને લાસ્ટમાં બે એક્ઝિટ ગેટ છે અને એન્ટ્રી એક્ઝિટ બે બંને સાથે છે અહીંયા.
એમને મેઇન ગેટ છે, પણ અંદર જે આખું સ્ટ્રક્ચર હતું ગેમ ઝોનનું, એમાં અંદર જવાનો અને બહાર જવાનો એક જ રસ્તો હતો કે તેમાં કોઈ વધારે રસ્તાઓ હતા?
ના, એમાં તો એક જ હતો. પાછળની સાઈડમાં તો ખ્યાલ ન હોય, પણ અંદર બહાર જવાનો આ જ રસ્તો હતો. તો જે હું તો રોજે આવતો હોય એટલે મને તો ખ્યાલ હોય ક્યાંથી જવાનું હોય, પણ સામાન્ય લોકો જે આવ્યો હોય એને ખ્યાલ ન રહે. અને અહીંયા બે રીતે બનાવેલા હતા ઓલીકોન. જે પહેલાં ઓલી સાઈડમાં આગ લાગેલી હતી, એટલે ત્યાં જે માણસ ફસાયેલા હતા ને એ થોડાક બહાર નીકળી નથી શકતા. બાકી આ બાજુ જે માણસો ફસાયેલા હતા ને એ તો અહીંયા આગ પકડી એ પહેલાં જ નીકળી ગયા હતા.
આ ગેમ ઝોન કેટલા ટાઈમથી અહીંયા ચાલી રહ્યું છે?
મારી હોટલ 3 વર્ષથી વધારે સમય થઈ ગયો અહીંયા. 3-4 વર્ષથી તો હું જઉં છું. 2-2.5 વર્ષ પહેલાં તો ખાલી સામાન્ય હતું આ ખાલી એમનેમ. પછી એક માળ કર્યો અને 1.5-2 વર્ષની અંદરમાં આ કામ પછી પાછું ચાલુ કર્યું હતું.
અને કામ તમે કહો છો ચાલતું હતું, શેનું કામ ચાલતું હતું? ફાયર સેફ્ટીના સાધનનું કામ ચાલતું હતું? શું કામ ચાલતું
એટલે હા, એ બધું જ ચાલતું હતું કામ. ફાયર સેફ્ટી છે, પછી સામાન્ય રીતે બધા વેલ્ડિંગ કામ ને એવા ચાલતા હોય. પછી અંદર તો આપણે ઘડી ઘડીએ ન જતા હોય, કેમ કે સ્ટાફના માણસો હોય, અમે અહીંયા આવી જાય ચાલ ત્યાં એ લોકો પાર્સલ લઈ જાય, કાં પછી અમે અહીંયા દઈને જતા રહીએ.
હતું? જેમના પરિવારજનો અંદર ફસાયા હતા તેમનો પણ આક્રંદ તમે જોયો હશે, કયા પ્રકારના દ્રશ્યો હતા? જે બહાર હતા, જે પરિવારજનો, જેમના પરિવારજનો બાળકો અંદર હતા, તેઓની હાલત કેવી હતી?
પાછળની સાઈડમાં બે પરિવારજનોનું આપણે રુદન જોયા. એક વ્યક્તિના ભાઈ, એક બેનના ભાઈ ફસાયેલા હતા, એ ત્યાંથી હટવાનું નામ નહોતા લેતા. અહીંયા શોર્ટ સર્કિટને એ બધું થતું હતું તેમ છતાં પણ તે ત્યાં ઊભા રહ્યા હતા. અને આપણે એને કીધું કે આ સાઈડમાં જાઓ, પણ હવે જેના સૌજનો જેણે ગુમાવ્યા હોય એને તો એમ થાય ને કે કેવી રીતના જવું, કોઈ જવા માટે તૈયાર નહોતું. અને બીજા એક બેન હતા જેના છોકરો અને પતિ, એ બેન ચડી શકે એમ નહોતા, એટલે પછી એ લોકો એ બેન ત્યાં બેઠા અને સામાન્ય એના ઘરવાળા અને એનો છોકરો ઉપર ગયા. હવે એનું રુદન એવું હતું કે મારા કોક બચાવો, ત્યાંથી હલતા નહોતા.
તમે અહીંયા ચા દેવા આવતા હતા, પેમેન્ટ પણ કોઈ પાસેથી કોઈ પાસે લેતા હશો?
નહીં, સ્ટાફના માણસોને, કોઈ વ્યક્તિને સ્ટાફના માણસોને જ વધારે પડતા અમે ચા દેતા હોય.
એટલે કોણ અહીંયા મેનેજર કોણ હતું, માલિક કોણ હતા, એ કંઈ ખ્યાલ છે?
માલિકના ને તો આપણે કોઈ મળવાનું ન હોય ને, અમને નામે પૂછવાનું હોય ને, અમે ચા દઈને નીકળી જઈએ.
કોની પાસેથી પેમેન્ટ લેતા તમે?
પેમેન્ટ સ્ટાફના માણસો હોય રે, સ્ટાફના કોઈક 2-4 જણા છે જે અમારી ચા એને ભાવતી હોય તો એ પીતા હોય. બાકી સામાન્ય રીતે અંદર તો એ લોકો ચા બનાવતા જ હોઈએ, બાકી નકર તો અમારી ત્યાંથી પાછળ જ હોટલ છે અમારી, તો એ લોકો પાર્સલ ને ઓલામાં લઈ જતા હોય છે.
બિલકુલ, આ પ્રત્યક્ષદર્શી હતા, તેમણે ઘણી બધી વાતો એવી જણાવી કે જે ખૂબ જ જે બેદરકારી છે તે દર્શાવે છે. અહીંયા ત્રણેક વર્ષથી આ ગેમ ઝોન ચાલતું હતું ને આટલું મોટું સ્ટ્રક્ચર છેલ્લા 1થી 1.5 વર્ષથી ઊભું કરી દેવામાં આવ્યું હતું, પરંતુ ફાયર સેફ્ટીનો કોઈ પણ પ્રકારની પરમિશન નહોતી અને ફાયર સેફ્ટીની સુવિધા પણ નહોતી રાખવામાં આવી. તેની સુવિધા માત્ર છેલ્લા 3-4 દિવસથી આ કામ ચાલતું હતું ત્યારે જ કરવામાં આવી છે તેવું આ પ્રત્યક્ષદર્શીએ સ્પષ્ટ જણાવ્યું. અંદર કેટલા બધા લોકો હતા, પરિવારનો આક્રંદ પણ તેઓએ સાંભળ્યો. હવે જોવાનું રહેશે કે જે રાજ્ય સરકારે જે એસઆઈટીની ઘટના કરી છે એ કઈ પ્રકારે કામ કરે છે અને બેદરકારો સામે, જવાબદારો સામે કયા પ્રકારની કાર્યવાહી કરે છે. રોનક મજીઠિયા, gujarat Tak, Rajkot.